આ બાજુ શુક્રાચાર્ય હજી પણ બલિરાજાને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યાં તો ભગવાને પોતાના વામન સ્વરૂપમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું અને ફક્ત એક જ પગલામાં આખી ને આખી પૃથ્વીને માપી લીધી અને બીજા પગલામાં પ્રભુએ આખું સ્વર્ગલોકને માપી લીધું. આમ બે જ પગલામાં પ્રભુએ પૃથ્વી અને સ્વર્ગલોકને માપીને બલિને કહ્યું, હે બલિરાજ, મારા બે જ પગલાં પૂરા થયા, હજી ત્રીજું પગલું બાકી છે, બોલ હું શું કરું? બલિરાજા તો વચનબદ્ધ હતો. તે મૂંઝાય ને ભગવાનને બે હાથ જોડી વિનંતી કરે છે કે પ્રભુ, આપની લીલા અપરંપાર છે, હું આપને ન ઓળખી શક્યો, પરંતુ હવે મારી પાસે આપશ્રીને આપવા માટે પગ મૂકવા માટે માત્ર મારા હકનું મારું મસ્તક છે. એમ કહી પોતાનું મસ્તક ધર્યું અને ભગવાને ત્રીજું પગલું તેના મસ્તક પર ધર્યું. આમ દયાળુ ભગવાન વિષ્ણુએ વામનમાંથી વિરાટ બલિરાજાનો યજ્ઞ અધૂરો રાખ્યો. આમ ભગવાન વિષ્ણુએ વામનમાંથી વિરાટ બનીને બલિરાજના યજ્ઞને અધૂરો રાખ્યો અને બલિરાજાને કહ્યું કે તે સહપરિવાર પાતાળ લોકમાં વાસ કરે.